હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેમાંનું જે પહેલું ચેપ્ટર છે વાસ્તવિક સંખ્યાઓ, એનો સ્વાધ્યાય 1.1 એનો દાખલા નંબર 3. આની પહેલાના જે દાખલાઓ છે એના વિડીયો ઓલરેડી ચેનલ ઉપર આવી જ ગયા છે, તો તે વિડીયો ન જોયા હોય તો જરૂરથી જોઈ લેશો. તો દાખલા નંબર 3 છે, એની અંદર મને એવું કહેવામાં આવેલ છે કે નીચે આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસાઅ અને લસાઅ શોધો. તો જે સંખ્યાઓ આપી છે, ત્રણ ત્રણ સંખ્યાઓ આપી છે, એના ફક્ત મારે ગુસાઅ અને લસાઅ જ શોધવાના છે. અને આગળ જે દાખલો કર્યો તો એની અંદર આપણે ચકાસણી કરવાની કીધી હતી. જો બોર્ડની પરીક્ષાની અંદર ચકાસો જે સૂત્ર આપીને કીધું હોય તો જ ચકાસણી કરવાની છે, પણ મોસ્ટલી ચકાસવાનું કીધું જ નથી હોતું. તો હવે જે આની અંદર ગુસાઅ અને લસાઅ જ મહત્વના હોય છે. તો આમાં મને પેલી સંખ્યા આપેલી છે 12, 15 અને 21. 12, 15 અને 21. તો 12, 15 અને 21 એના જો અવિભાજ્ય અવયવ પાડવા હોય તો સાવ સિમ્પલ છે. જો અહીંયા મને આપેલા છે 12, 12 ને 2 વડે ભાગશું તો કેટલા આવશે? 6. 6 ને 2 વડે ભાગી તો 3 અને 3 એકુ કેટલા થાય? 3. એ જ પ્રકારે 15 છે, તો 15 ના જો અવિભાજ્ય અવયવ પાડું તો 15 ને 3 વડે ભાગી તો કેટલા આવે છે? 5 અને 5 એકુ કેટલા થાય છે? 5. તે જ પ્રકારે 21 છે, એને જ્યારે 3 વડે ભાગી તો કેટલા આવે છે? 7 અને 7 એકુ કેટલા થઈ જાય? 7. એટલે એનો મતલબ એવો થયો કે અહીંયા જે 12 છે એના મને અવયવ મળે છે 2 ની 2 ઘાત. હું ડાયરેક્ટ લખી નાખું છું 2 ની 2 ઘાત, બરાબર? કેમ કે 2 વખત 2 છે એટલે 2 ની 2 ઘાત લખ્યું, ગુણ્યા કેટલા છે? 3. તે જ પ્રકારે અહીં છે 15 બરાબર 15 ના અવયવ ક્યાં છે? 3 ગુણ્યા 5 અને 21 ના અવયવો ક્યાં પડ્યા છે? 3 ગુણ્યા 7. તો હવે મારે આનું શોધવાનું છે લસાઅ અને ગુસાઅ. તો જો આપણે પહેલા તો શું શોધીએ? ગુસાઅ. તો ગુસાઅ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ. તો આમાં બંનેમાંથી ત્રણે ત્રણમાંથી જે સરખું આવતું એ આપણા માટે ગુસાઅ થશે. તો ત્રણે ત્રણમાંથી અહીં જોવા જઈએ તો 3 સરખા આવે છે, એટલે આનો ગુસાઅ શું થશે? 3. એ જ પ્રકારે જો મારે લસાઅ શોધવો હોય તો લસાઅ એટલે કે થાય લઘુત્તમ સામાન્ય અવયવ. તો લસાઅ પેલા સરખું આવતું હોય ને એમાં નાની ઘાત અથવા તો જે સરખું આવતું હોય લખી નાખવાનું. આમાં દરેકમાં 3 છે એટલે સરખા 3 આવતા હતા એટલે 3 લખી નાખ્યા. એના પછી બાકીના જેટલા પદ છે એ ગુણાકારમાં લખી નાખવાના. હવે 2 ની 2 ઘાત વધી હતી, ગુણ્યા શું વધ્યું છે? અહીંયા 5 વધ્યા છે, ગુણ્યા અહીંયા કેટલા વધ્યા છે? 7. આ દરેકનો શું કરી નાખશો? ગુણાકાર. 2 નો વર્ગ શું થાય? 4. 4 તેરી કેટલા થાય? 12 અને 12 પચાસ કેટલા થાય? 60.
ગુણ્યા કેટલા કરવાના છે? 7. હવે 7 7 કેટલા થાય? 42. એટલે જવાબ શું આવશે? 420. એટલે લસાઅ મને કેટલો મળે છે? 420. જ્યારે ગુસાઅ કેટલો મળે છે? 3. ત્યારબાદ જે મને બીજી સંખ્યા આપેલી છે એની અંદર એવું કીધું છે, જે રકમ આપેલી છે 17, 23 અને 29. 17, 23 અને શું આપેલા છે? 29. તમને ખબર છે કે 17, 23 ને 29 ઓલરેડી શું છે? અવિભાજ્ય સંખ્યા છે. તો જો એને અવિભાજ્ય અવયવ સ્વરૂપે લખવું હોય તો આપણે આમ લખી શકીએ કે 17 ગુણ્યા 1, કેમ કે કોઈનો પણ બીજો કોઈ અવયવ ના હોય તો 1 તો હોય જ. ત્યાર પછી 23 છે તો એને આમ લખી શકીએ 23 બરાબર 23 ગુણ્યા 1, અને 29 છે એને આમ લખી શકું કે 29 ગુણ્યા 1. હવે જો આનો સૌપ્રથમ આપણે શોધીએ ગુસા, એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ, તો દરેકમાં સરખું શું દેખાય છે? 1. એટલે ગુસા શું આવશે? 1. અથવા તો કંઈ પણ સરખું ના હોય તો 1 હોય, યાદ રાખવું. ત્યારબાદ જો આપણે લસા શોધીએ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવ, તો એમાં શું થાય? 17 ગુણ્યા 23 ગુણ્યા શું કરવાના આવશે? 29. એટલે કે આ ત્રણે ત્રણ પદનો ગુણાકાર. તો આનો ગુણાકાર થાય છે 11339. એટલે એનો મતલબ એમ કે આનો લસાઅ મને 1 મળે છે અને ગુસાઅ કેટલો મળે છે? 11339. ત્યારબાદ જે ત્રીજો દાખલો આપેલો છે એની અંદર ધ્યાન આપીશું. ત્રીજી મને સંખ્યા આપી છે 8, 9 અને 25. 8, 9 અને 25. તો સૌપ્રથમ તો આપણે એના અવયવો પાડી નાખીએ. જો નોર્મલી ડાયરેક્ટ તમારે આ અવયવો ન લખવા હોય ને આ તમને ડાયરેક્ટ આવડી જતું હોય તો એ પણ આની અંદર લખી શકો છો, પણ આથી તમને સહેલું પડે એટલા માટે મેં એ અત્યારે કરેલું છે. તો જો સૌપ્રથમ 8 ના આપણે અવયવો પાડી તો અહીં 8 છે ને 2 વડે ભાગી તો 4 આવશે, 4 ને 2 વડે ભાગી તો કેટલા આવે? 2 ને 2 1 કેટલા થઈ જાય? 2. એ જ પ્રકારે અહીંયા મને 9 આપ્યા છે ને 2 વડે તો ન જ ભાગી શકાય, તો આપણે કેટલા વડે ભાગશું? 3. 3 તેરી કેટલા થાય? 9 અને 3 એકુ કેટલા થશે? 3. ત્યારબાદ મને આપેલા છે 25. તો 25 ને આપણે 3 વડે તો ન જ ભાગી શકીએ, બરોબર? તો હવે આપણે એને કેટલા વડે ભાગવાનું છે? 5 વડે ભાગશું તો 5. હવે તમને ખબર છે પચું પચું થાય 25 અને 5 એકુ કેટલા આવશે? 5. એટલે એનો મતલબ એમ થયો કે 8 ના જો અવયવ કહું તો 8 ના અવયવ મળે છે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે બરાબર શું થાય? 2 ની 3 ઘાત. ત્યારબાદ 9 ના જો અવયવ કહું તો શું મળે છે? 3 ગુણ્યા 3 બરાબર શું થાય છે? 3 ની 2 ઘાત. અને જો 25 ના અવયવ કહું તો 25 ના અવયવ શું મળે છે? 5 ગુણ્યા 5 બરાબર શું મળે છે? 5 ની 2 ઘાત. તો હવે જો આના મારે ગુસાઅ શોધવા હોય તો સૌપ્રથમ આપણે અહીંયા શોધીએ ગુસાઅ, એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ. તો જો ગુસાઅ બરાબર આ બધેમાં કંઈ પણ સરખું ના હોય તો શું હશે? 1 હશે, બરાબર? બીજું કંઈ પણ સરખું જોવા નથી મળતું ને. ગુસાઅનો મતલબ શું થાય? સરખું હોવું જોઈએ. કંઈ પણ સરખું નથી જોવા મળતું, 1 આવે છે, એટલે ગુસાઅ શું થશે? 1. ત્યારબાદ હવે આપણે શોધીએ લસાઅ.
એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવ. તો એની અંદર શું કરવાનું છે? જેટલા પદ વધ્યા છે બધા પદનો ગુણાકાર, એટલે શું થાય? 2 ની 3 ઘાત ગુણ્યા 3 ની 2 ઘાત ગુણ્યા કેટલા થશે? 5 ની 2 ઘાત. 2 ની 3 ઘાત એટલે કેટલા થાય છે? 8 ગુણ્યા 3 ની 2 ઘાત એટલે 9 ગુણ્યા 5 ની 2 ઘાત એટલે કેટલા થાય છે? 25. હવે આ દરેકનો જ્યારે આપણે ગુણાકાર કરીએ, હવે આ દરેકનો જ્યારે આપણે ગુણાકાર કરીએ ત્યારે જવાબ કેટલો મળે છે? 1800. એટલે આ દરેકનો તમે ગુણાકાર કરી અને તમારે ચેક કરી લેવાનો છે. તો આમાં મને લસા કેટલો મળે છે? 1800 ને ગુસા કેટલો મળે છે? 1. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડિયો અમે તમારા માટે લાવી શકીએ છીએ. ધન્યવાદ.